ભક્તોની ભીડ જોવા મળી રહી છે. તહેવારના દિવસે માતાને દર્શને ભક્તો ઉમટી રહ્યા છે, ત્યારે અંબાજીમાં સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી. આજે દિવાળીની સાથે સાથે સોમવંતી અમાસ પણ છે. ભક્તોએ માતાને શીશ નમાવી સુખની પ્રાર્થના કરી, ત્યારે અંબાજીમાં અત્યારે ભક્તોનો દસારો જોવા મળી રહ્યો છે. માતાના દર્શને ભક્તો આવી રહ્યા છે. દિવાળીનો પાવન પર્વ, ત્યારે ધજા પણ ચડાવી રહ્યા છે ભક્તો આવી, અને આજે આજે અમાસ પણ છે, ત્યારે ખૂબ મહત્વ રહેલું છે આજના દિવસનું, જેથી લાખોની સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શન કર્યા.
માતાજીના અમે આ દિવાળીના દર્શન કરવા આવ્યા છે. આવતીકાલથી નહીં પણ બુધવારથી નવું વર્ષ સ્ટાર્ટ થાય છે, પણ જે લાસ્ટ ગયું વર્ષ ગયું છે એ બહુ સારું, સુખમય, શાંતિમય રહ્યું છે. તો માતાજીને એટલી જ પ્રાર્થના છે કે હર વર્ષ આવું સુખમય, શાંતિમય, સમૃદ્ધમય બનાવી રહે અને ભારત દેશને બધાને પ્રગતિ કરે એવી અમારી માતાજીની પ્રાર્થના છે.